અમરેલી લેટરકાંડમાં તપાસનો ધમધમાટ થઈ રહ્યો છે અને SMCના DIG Nirlipt Rai Amreli circuit house પહોંચ્યા છે. payal goti પણ સર્કિટ હાઉસ પહોંચ્યા છે અને payal goti કેસ મામલે નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી છે. ત્યારે payal goti કેસમાં સ્થાનિક પોલીસે કરેલા રિકન્સ્ટ્રક્શન પંચનામા સામે વરઘોડાના આક્ષેપો અંગે તપાસ થશે. પોલીસ અધિકારીઓની બેદરકારી છે કે કેમ તેની પણ તપાસ થશે. સ્થાનિક અધિકારી, પોલીસ કર્મચારીના નિવેદન લેવાઈ શકે છે. મહત્વનું છે કે નકલી પત્રિકા વાયરલ થયા બાદ નાયબ દંડક કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનો ગુનો નોંધાયો હતો. ત્યારે મુખ્ય આરોપી યુવા ભાજપ પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા પાછળ કયા નેતાઓ માર્ગદર્શન આપતા હતા તે તપાસ પણ હજુ બાકી છે.
લેટરકાંડ મુદ્દે સરકારે SMCના વડા નિર્લિપ્ત રાયને તપાસનો આદેશ કર્યો હતો, તપાસ સોંપી હતી. ત્યારે આજે અમરેલી ખાતે સર્કિટ હાઉસ ખાતે નિર્લિપ્ત રાય આવી પહોંચ્યા છે. વિવિધ દિશામાં તેઓ તપાસ કરશે. આ તપાસમાં પોલીસ કર્મચારીઓ તેમજ અધિકારીઓની પણ નિવેદન લેવાશે. તો payal goti પણ તપાસ અર્થે અહીં આવી પહોંચી છે. પાયલ ગોટીનું પણ અહીં નિવેદન લેવામાં આવશે. આ જે લેટરકાંડ છે તેમાં કયા કયા લોકો સંડોવાયેલા છે તેના વિવિધ જે લોકો છે તેના નિવેદન લેવામાં આવશે અને તપાસનો ધમધમાટ હાલ શરૂ થઈ ગયો છે. Ketan Bagda, Zee Media, Amreli.
Khyati hospital કાંડનો મામલો, જેમાં ખ્યાતિ કાંડમાં કરણી સેનાએ હવે ઝંપલાવ્યું છે અને કાર્તિક પટેલ.